નમસ્કાર મિત્રો, પ્રધાનમંત્રીની એક એવી યોજના છે જેની અંદર તમે માત્ર આધાર કાર્ડનો ઉપયોગ કરીને એક ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે અને જેની અંદર તમે ફોર્મ ભરશો એટલે તમારા ખાતાની અંદર અગિયાર હજાર રૂપિયા સીધા ટ્રાન્સફર કરવામાં આવશે. તો આ વિડીયોમાં તમે ઘરે બેઠા ફોર્મ કેવી રીતે ભરી શકો છો એ ફોર્મ ભરીને તમને બતાવીશું કે તમે સ્ટેપ બાય સ્ટેપ આ રીતે તમારા મોબાઈલની મદદથી પણ ફોર્મ ભરી શકો છો અને એની અંદર તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને આ જે પૈસા છે તમારા ખાતામાં ક્યાં સુધીમાં જમા થશે એ તમામ વિગતો તમને આ વિડીયોમાં જોવા મળશે. અને એ સિવાય મિત્રો, આવનારી તમામ યોજનાઓની નવી માહિતી તમને આ ચેનલ પર મળતી રહેશે અને સાથે સાથે એ યોજનાના ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવા તે પણ તમને ભરીને આ ચેનલ પર બતાવવામાં આવશે. તો તમે જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે દરેક યોજનાની માહિતી અને તેના ઓનલાઈન ફોર્મ ભરવાની માહિતી આ ચેનલ પર તમને જરૂરથી મળતી રહેશે. સૌથી પહેલાં વાત કરીશું કે ચલો આ યોજનાનું ફોર્મ કેવી રીતે ભરવું. મિત્રો, સૌથી પહેલાં તમારે તમારા ફોનની અંદર ગૂગલ ક્રોમ ઓપન કરવાનું રહેશે, જેની અંદર તમારે સર્ચ કરવાનું રહેશે પી એમ વી વાય અને પછી લખીને સર્ચ કરવાનું રહેશે. સર્ચ કરશો એટલે તમારી પ્રમાણ તમારી સામે અલગ અલગ પ્રકારની વેબસાઇટ આવશે, જેની અંદર તમારે આ બીજા નંબરની જે વેબસાઇટ લખી છે P M M V Y dot W C D તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે આ જે પ્રધાનમંત્રી માતૃવંદન યોજના છે તેની ઓફિશિયલ વેબસાઇટ તમારી સામે ખુલી જશે, જેની અંદર તમે જોઈ શકો છો કે અત્યાર સુધી કેટલા લોકોએ ફોર્મ ભર્યા છે અને કેટલા લોકોને પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે અને કેટલા અમાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કર્યા છે એ તમામ વિગતો તમને જોવા મળશે. જો તમે અત્યાર સુધી આ ફોર્મ ના ભર્યું તો ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે વાત કરીશું. સૌથી પહેલાં તમારે જો ઉપર સિટીઝન લોગિનવાળો ઓપ્શન દેખે તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારે અહીંયા મોબાઈલ નંબરનો ઓપ્શન આવશે. મોબાઈલ નંબર તમારા ઘરના કોઈ પણ વ્યક્તિનો નાખીને તમે વેરીફાઈ કરી શકો છો. ચલો હું મોબાઈલ નંબર નાખીને તમને બતાવી દઉં. મોબાઈલ નંબર તમે એન્ટર કરશો અને નીચે વેરીફાઈ પર ક્લિક કરશો. વેરીફાઈ પર ક્લિક કરશો એટલે તમારી સામે એક બીજું આવું ફોર્મ ખુલીને આવશે. એની અંદર તમારે બીજા નંબરે જો your name, તો તમારું નામ તમારે જે હોય એ તમારે લખી દેવાનું રહેશે. જે પણ ફોર્મ ભરતું હોય બરાબર એના નામે તમે ભાઈ લખી શકો છો. એના પછી તમારે સિલેક્ટ સ્ટેટ એટલે કે આપણે ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે. ગુજરાત સિલેક્ટ કરશો પછી એના પછી તમારે સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ એટલે જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો આવશે. તો આપણે અમદાવાદ જિલ્લો મારે લાગે તો હું અમદાવાદ સિલેક્ટ કરીશ. એના પછી એરિયા તમારે લખેલો છે રૂરલ કે અર્બન, તો તમે જો ગામડામાં રહેતા હોય તો રૂરલ રાખજો અને શહેરમાં રહેતા હોય તો અર્બન કરી દેજો. ગામડામાં લાગે તો રૂરલ. એના પછી તમારે બ્લોક, વિલેજ અને એ બધી વસ્તુ સિલેક્ટ કરવાની. તો તમારે બ્લોક કયો લાગશે તો તમારે ધોલેરા લાગે તો ધોલેરા, તમારે જે લાગતો હોય તમે સિલેક્ટ કરી શકો છો. એના પછી તમારું વિલેજ તમારે સિલેક્ટ કરવાનું રહેશે અને તમે જેના માટે ફોર્મ ભરો છો એના સાથે તમારું રિલેશન શું છે, એટલે કે તમે જે મહિલાનું ફોર્મ ભરો છો એ તમારા રિલેશનમાં શું થાય છે. તમારી વાઈફ હોય તો તમે નીચે સ્પાઉસમાં તમે સિલેક્ટ કરી શકો છો, અથવા તો સેલ્ફ અધર, તમે જો જાતે મહિલા જ ફોર્મ ભરતી હોય તો સેલ્ફ ટીક કરી શકે છે અને તમે કોઈ બીજા જોડે ફોર્મ ભરાવતા હોય તો તમે અધર તરીકે ટીક કરી શકો છો. એની અંદર અધરમાં તમારે નામ લખવાનું રહેશે કે કોઈ સીએસસી સેન્ટરવાળા છે.
બરાબર? તો તમે એ લખીને તમે ક્રિએટ અકાઉન્ટ પર ક્લિક કરી દેજો. ક્રિએટ અકાઉન્ટ પર ક્લિક કરશો એટલે તમારું આ જે લોગિન છે એ સક્સેસફુલી થઈ જશે, તમારો મેસેજ આવી જશે આ રીતે. હવે ફરીથી તમારે મોબાઈલ નંબર તમારો દાખલ કરવાનો રહેશે, બરાબર? મોબાઈલ નંબર દાખલ કરશો એટલે ફરીથી તમારે એક ઓટીપી તમારા મોબાઈલ પર આવશે, જેની મદદથી તમે વેરીફાઈ કરવાનું રહેશે. મોબાઈલ નંબર પર ઓટીપી આવે એટલે તમારે દાખલ કરવાનો રહેશે. ચલો આપણે દાખલ કરી દઈએ. એના પછી નીચે તમને કેપ્ચા કોડ આપેલો છે, એ કેપ્ચા કોડ પણ તમારે દાખલ કરવાનો રહેશે. બધી વસ્તુ ફિલ થાય એટલે વેલિડેટ પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારી સામે એક આ રીતે નવું ફોર્મ ખુલી જશે, જેની અંદર તમારે સૌથી પહેલાં તો ઉપર લેંગ્વેજ છે એ તમે જો ગુજરાતી કરવા માંગતા હોય તો ગુજરાતી સિલેક્ટ કરી દેવાની. એના પછી તમારે આ બાજુ ત્રણ ડોટ છે તેના પર ક્લિક કરશો એટલે ડેટા એન્ટ્રી, હેલ્પ એ બધા ફોર્મ ખુલશે. એની અંદર તમારે ડેટા એન્ટ્રીમાં બેનિફિશરી રજિસ્ટ્રેશનમાં જતું રહેવાનું રહેશે. એટલે તમારી જોડે આ લાભાર્થીનું એક ફોર્મ આવી જશે. બસ આ એક જ ફોર્મ તમારે ફિલ કરવાનું છે, જેની અંદર નાની એવી થોડી ઘણી ડિટેલ છે એ ફિલ કરી દેશો એટલે તમારે આ તમારું જે ફોર્મ છે એ પતી જશે ભરવાનું. તમને સ્ટેપ બાય સ્ટેપ આ ફોર્મ ભરીને હું બતાવીશ વિડીયોમાં, તો તમે વીડિયો છેક સુધી જોજો. અને મિત્રો, તમે આ જો ફોર્મ ઓનલાઈન ના ભરવા માગતા હોય તો તમે આ ફોર્મ કેવી રીતે બીજી રીતે ભરી શકો છો તે પણ તમને છેલ્લે જણાવવાનો છું, તો વીડિયો અંત સુધી જોજો. સૌથી પહેલાં લખેલું છે કે લાભાર્થી છે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના કર્મચારી, એટલે કે સરકારી ઓફિસમાં મીન્સ કે સરકારી નોકરી છે તો હા હોય તો હા, ના હોય તો ના લખી દેજો. અરજી કરેલ પહેલાં બાળક માટે અરજી કરો છો કે બીજા બાળક માટે, બરાબર? તમે પહેલો બાળક માટે અરજી કરતા તો પહેલું રાખજો, બીજા માટે હોય તો બીજા. જીવિત બાળકોની સંખ્યા, હવે તમારે અહીંયા ટોટલ તમારે જે એક હોય કે બે હોય, તમારે જેટલા બાળકો હોય એની સંખ્યા તમારે સિલેક્ટ કરવાની રહેશે. તમારે જો હજુ સુધી પહેલું બાળક હોય તો તમે જીરો પર બી સિલેક્ટ કરી શકો છો, બરાબર છે? પહેલું બાળક હોય તો તમે જીરો સિલેક્ટ કરજો. અને તમારે જો બીજું બાળક હોય તો પહેલાં જીવિત બાળક તમારી જોડે ઓલરેડી એક છે અથવા તો બે હોય, બરાબર, તો તમે બે સિલેક્ટ કરી શકો છો. શું લાભાર્થી પાસે આધાર કાર્ડ છે? હવે મિત્રો, જે મહિલાના નામે તમે ફોર્મ ભરો છો એમની પાસે આધાર કાર્ડ હોવું ફરજિયાત છે. આધાર કાર્ડ નહીં હોય તો તમે આ ફોર્મ ભરી નહીં શકો, તો આધાર કાર્ડ હોવું ફરજિયાત છે. પછી તમારે આધાર કાર્ડ પર જે પ્રમાણે નામ છે તમે ઇંગ્લિશમાં ગુજરાતીમાં લખી શકો છો. એના પછી તમારે એમનો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. આધાર કાર્ડ નંબર તમે દાખલ કરશો જે તમારે આપેલો હોય એમ. એના પછી તમારે જન્મ તારીખ દાખલ કરવાની, જે મહિલાના નામે તમે ફોર્મ ભરો છો એમની જન્મ તારીખ, એટલે ઉંમર ઓટોમેટિક અંદર આધાર કાર્ડથી લિંક થઈને આવી જશે. એના પછી કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. કેટેગરીમાં તમે જો ઓપનમાં આવતા હોય તો અધર સિલેક્ટ કરી દેજો, એસસી કે એસટી કેટેગરીમાં આવતા હોય તો તમારે એ સિલેક્ટ કરવાનું રહેશે. એના પછી મોબાઈલ નંબર તમારા ઘરના કોઈ પણ સભ્યનો મોબાઈલ નંબર દાખલ દાખલ કરી દેવાનો રહેશે. એના પછી ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટની અંદર ઘણા બધા લિસ્ટ આપેલી છે. તમે એની અંદરથી વાત કરીએ તો જે બીપીએલ કાર્ડ છે અથવા તો જે રેશન કાર્ડ છે, બરાબર, તમારે ઘરમાં રેશન કાર્ડ તો હશે જ, એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. એટલે જે લાસ્ટમાં જે લખ્યું છે રેશન કાર્ડ, બરાબર, એ તમે સિલેક્ટ કરી શકો છો. એના સિવાય જો તમારી જોડે આ ડોક્યુમેન્ટ ના હોય તો અંદર લિસ્ટમાં કોઈ બી ડોક્યુમેન્ટ છે એ તમે સિલેક્ટ કરી શકો છો. પછી તમારે જે રેશન કાર્ડનો નંબર હોય છે એ તમારે દાખલ કરવાનો રહેશે. એના પછી તમારે ચૂઝ ફાઇલમાં એ રેશન કાર્ડનું જે પહેલું નામવાળું જે ફેમિલીવાળો ફોટો છે અને નંબરવાળો ફોટો છે તમારે એ ફોટો પાડીને અપલોડ કરવાનો રહેશે. એના પછી ખાસ મહત્ત્વપૂર્ણ જે વિગત છે એમસીપી કાર્ડ. હવે એ જે એમસીપી કાર્ડ મતલબ શું છે કે જ્યારે મહિલા ગર્ભવતી હશે તો એની જો રજિસ્ટ્રેશન છે એ આંગણવાડીની અંદર કરવામાં આવશે. તો આંગણવાડી બેન એમને એક એમસીપી કાર્ડ આપે છે જેની અંદર બધી વિગતો લખેલી હોય. તો એમસીપી કાર્ડનો જે નંબર હોય તમારે પહેલાં દાખલ કરવાનો રહેશે. એના પછી એમસીપી કાર્ડ તમારે કઈ તારીખે નોંધણી કરાવી હતી એ તારીખ નાખવાની રહેશે. પછી જન્મ પહેલાંની તપાસની તારીખ, બરાબર, આ બધી ડિટેલ તમારે જે એમસીપી કાર્ડ છે એમાં લખેલી હશે એ બધી તમારે એની અંદર દાખલ કરવાની રહેશે. એના પછી બાળકનો જન્મ થયો છે, જો તમારે જન્મ બાળકનો થઈ ગયો હોય તો તમે હા કરી શકો છો. હજુ તમે બાળકનો જન્મ ના થયો તો ના પર તમે ક્લિક કરી શકો છો. બાળકનો જન્મ થયો હોય તો તમારે તેની જન્મ તારીખ તમારે દાખલ કરવાની રહેશે. એના પછી આ ગર્ભાવસ્થામાં જન્મેલા બાળકોની સંખ્યા, જો તમારે ટ્વિન્સ હોય તો તમે બે, મીન્સ કે એક સાથે બે જોડિયા બાળક હોય તો બે સિલેક્ટ કરી શકો છો, એક હોય તો એક સિલેક્ટ કરી શકો છો. બાળ જન્મ સંસ્થાનો પ્રકાર, એટલે કે તમારે ગવર્મેન્ટ હોસ્પિટલ સરકારી દવાખાનામાં છે, ઘરે જન્મ થયો છે, પ્રાઇવેટ હોસ્પિટલમાં થયો છે, તો કઈ જગ્યાએ તમારે થયો છે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તમારે જો સરકારી હોસ્પિટલમાં થયો તો તમે સરકારી હોસ્પિટલ સિલેક્ટ કરી શકો છો. અને એના પછી તે જગ્યાનું નામ તમારે દાખલ કરવાનું રહેશે. જો પ્રાઇવેટ હોસ્પિટલ હોય તો તેનું જે નામ છે એ તમારે નીચે દાખલ કરવાનું રહેશે. પ્રથમ બાળકની જાતિ, જે બાળક જન્મ્યો છે એ સ્ત્રી છે, એટલે મીન્સ કે છોકરો છે કે છોકરી, તમે કોઈ બી તમે ફોર્મ ભરી શકો છો. છોકરો જન્મે તો બી તમને સહાય મળી શકે છે, તો છોકરી જન્મે તો બી સહાય મળશે. તમારે જે બાળક હોય તમે સિલેક્ટ કરી શકો છો. હાલનું સરનામું, સરનામું તમારે જે આધાર કાર્ડમાં કે ચૂંટણી કાર્ડમાં હોય તમે અંદર દાખલ કરી શકો છો. રાજ્ય, જિલ્લો, બ્લોક અને ગામ તમારે ઓલરેડી સિલેક્ટ કરેલું જ હશે ઉપર. એના પછી તમારે ગામનો પિનકોડ નંબર દાખલ કરવાનો રહેશે. પિનકોડ નંબર દાખલ કરી દેશો એના પછી છેલ્લે સોંપાયેલી ક્ષેત્ર કાર્યકરી. હવે તમે જુઓ આની અંદર ઘણી બધી તમારે ચાર પાંચ વસ્તુ આવશે, એમાંથી તમે કોઈ બી એક જગ્યા પર તમે સિલેક્ટ કરી શકો છો, બરાબર. અને એના પછી તમારે એકવાર ફરીથી બધી માહિતી બરાબર ચેક કરી લેવાની રહેશે. તમારી જો બધી માહિતી બરાબર રહેશે તો તમારે નીચે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. તમે સબમિટ પર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ ઓકે થઈ જશે, ભરાઈ જશે. હવે વાત આવે છે કે તમે બેંક ખાતાની ડિટેલ તો નાખી નથી, તો તમારા ખાતામાં પૈસા કેવી રીતે જમા થશે? તો મિત્રો તમને જણાવી દઈએ કે તમે જે આધાર કાર્ડ નંબર આપશો એ આધાર કાર્ડ નંબરથી જ તમારું જે બેંક ખાતું લિંક થયેલું હશે, એટલે તમારું જે આધાર કાર્ડની અંદર જે બેંક ખાતું લિંક થયેલું હશે એ ડાયરેક્ટ જ તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે. વાત કરીએ પૈસાની, તો મિત્રો પહેલાં જે પાંચ હજાર રૂપિયા છે એ જ્યારે મહિલા ગર્ભવતી થશે ત્યારે આપવામાં આવે છે અને જે બાકીના છ હજાર રૂપિયાની સહાય છે એ બાળક જન્મે એના પછી ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આમ ટોટલ પાંચ અને છ એટલે ટોટલ અગિયાર હજારની સહાય તમને મળતી હોય છે. મિત્રો હવે એ સિવાય જણાય કે તમે જો ઓનલાઈન આવી રીતે ફોર્મ ભરવા ના માગતા હોય તો તમે તમારી જે નજીકની આંગણવાડી સેન્ટર હોય તે જઈને પણ તમે ઓફલાઈન ફોર્મ ભરી શકો છો. આંગણવાડીના જે કાર્યકર્તા છે તેમને તમે મળશો એટલે તમારું આ ફોર્મ એ વેલા જાતે જ ભરી દેશે. મિત્રો આજની માહિતી કેવી લાગી કોમેન્ટ કરી જરૂરથી કહેજો. આને રિલેટેડ કોઈ બી નવો પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં પૂછજો. માહિતી ગમી હોય તો વીડિયો લાઇક કરવાનું ભૂલતા નહીં અને નવી નવી યોજનાઓની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.